કિયાનો ફોન આવ્યો લે? અનવોક નંબર છે. હાલો, હોય ઈયન છોકરો બોલો. તમે કોણ બોલો? પિક્ચરના ડાયરેક્ટર બોલો છો એમ ને? બરોબર છે, બરોબર છે. શું વાત કરો? ના હોય. મા કાકા પિક્ચરમાં આવ્યો, એડમિશન મળ્યું. એટલે પ્રમોશન કોકી યાર. કે મા કાકા ઓ ઓ ત્રણ દાડા પહેલા અમે બનાવી હતી રીલ એક. ઓય પિક્ચરમાં બોલાય એમ ને? હારું હેડો. કાકા, એ કાકા, એ કાકા,
એ શું છે? આ મર્યો, આ મર્યો, ઓય આવ્યો. શું છે?
શું કરો છો?
તાર ભાઈ તો પિયરજી છે, હું તો પોડલા નોખતો તો.
આ પોટલા બોટલા ઉપાડવાની જરૂર નહીં તમારે હવે.
તો ચમ હોય બરકા પાડતો પાડતો આવે છે?
ખુશીની વાત છે.
ચી ખુશી આવી વળી?
ખુશી નહીં આવી, ખુશીની વાત છે તમારા માટે ને આપણા માટે ને મારા માટે.
તો એવું તો તે શું બગાડ્યું કે ખુશીની વાત એવી આવી?
આપણે ત્રણ દાડા પહેલા શું બનાવ્યું હતું?
આ કોક ફોટો પાડ્યો એમ કોક કરતો હતો ને તું
ફોટો ની આપણે રીલ નતું બનાવ્યું?
તો વિડીયો બનાવતો. હા હા, એ તો બનાવતો ને.
હોય
તો શું કર્યું કે વિડીયો બનાવીને તો?
વિડીયો બનાવ્યો ને, એટલે વિડીયો જોતા જોતા એક ડાયરેક્ટરે વિડીયો જોઈ લીધો.
હા હા, તો શું થયું? શેમાં મિલ્યો તો?
એટલે કે આ કાકો કે હારા હી.
હા
એટલે હું તો તારો ઊંઝો તો
હા
દુકાનેથી આવી ઊંઝો તો, એટલે ફોન આવ્યો કે તમે કે કમસીજી છોકરો બોલો?
હા,
મેં કીધું હોય. પિક્ચરમાં કોમ ના હોય.
કેમ તાર પિક્ચરમાં કોમ આવ્યું એમ?
શું વાત કરો, તમારા એ પિક્ચરમાં કોમ
એટલે શું વાત કરે, પિક્ચરમાં કોમ આવ્યું છે?
હોય?
તો અલા પણ બુઢા કેમ કે કેમ તો ક્યાં કે બુઢા પિક્ચરમાં કોમ આવ્યું તો બુઢા ચારનો ચૂપચાપ ઉભો છે, કેવું ના પડે કે તમારા પિક્ચરમાં કોમ આવ્યું છે?
પિક્ચરમાં કોમ આવ્યું, પિક્ચરમાં કોમ આવ્યું લે કાકા. તો કઉ છું તાર પિક્ચરમાં કોમ આવ્યું, ડાયરેક્ટ તમે ના કહેવાય ને કે તમે તો
પણ તું તો ખુશી ખુશી કરે, આ ખુશી ચો આવી છે? આના કહેવાય ખુશીનો માહોલ કહેવાય, ખુશી ના કહેવાય.
પિક્ચરની વાત છે આરી. હમણાં તમે ડાયરેક્ટ કહું કદાચ હાર્ટ બેટ આવે તો તમે ડાયરેક્ટ ટપકી દોરા તો
એ હાસી હવે પાછી આમ લેટ બટી, તારે હવે નાસ્તો બાસ્તો શું કરવો?
હા,
કોઈ કરવો છે?
આપણે છે ને ઇન્ટરનેશનલ બિઝનેસમેન બની જવાનું છે. ચિયો ઇન્ટરનેશનલ.
એ સાચી વાત બટી, પણ ઘણું ઉલાડા ના મારવા પાછા.
કેમ?
હોવે, આ તો કોઈ નક્કી ના કહેવાય, આ તો સોશિયલ મીડિયા છે.
હોય વાત સાચી કાકા.
હે, શું કેવું આમ તારું? બોલ.
તમારે ડેમો ને એ ગ્રેડ મળે, એ ગ્રેડ.
લે, જે મળ્યું પડે પિક્ચરનું કોમ તો કરવા મળશે. હવે આપણે કરોડપતિ.
ડી ની, સી ની અને બી ની ડાયરેક્ટ એ ગ્રેડ મળી ગયો.
હારતા હેડ, હું હવે ખાટલે બે પોણી બોણી લોટો પડતા અને આખા ગોમમાં કીધા કે મારા કાકો હીરો બની ગયા છે. હો, આ ઓલા આપણા ગોમમાં ઓલો લે ખબર લેબો રહ્યો, એને કીધા જા, એને તો
આખા હા, એ ગોમમાં અત્યારે શું ક્યાં જવાનું? આપણે બોડીગાર્ડ રાખવા પડે પેલા તો.
એ હાચી વાત હે, એને તો બધા ચીટલી થાય પાછી.
હોવે તો કાકા, અત્યારે ડેમો કરીને તો બતાવો તમને. એક પિક્ચરમાં આમ કેવું
અરે પણ એ તો અહીંયા થઈને કરશે જ ને.
એ નહીં ના કરાય.
હા હેડ, તું કેમ કરું બરોબર?
પેલી વાર પરીક્ષા આલવી પડે, પછી તઈ પરીક્ષામાં પાસ તો.
આ રીતે આ રીતે એમ બનાવ દો.
હા હા, આ રીતે હું રીલ બનાવું.
હા બટી, બનાવ તું તાર.
બહુ બરોબર બરોબર.
નાસું થોડો નાસું.
ઓ નાચ નાચ.
Ready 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 ready.
Ready ready Ready.
રોજ ચાલુ છે, પો ચાલુ. શું કે એક્શન કેવાય? એક્શન દે
ઓ ઓ ઓ બરાબર. ઓમ ઓ એમ.
ઓમ.
રેડી રેડી.
આ બધું ખબર એક આ આપણે ક્રિસ પિક્ચર હતું, એમાં કોક ઓમ કરીને ભલા લે, પાડ પાડ ફોટો પાડ, ફોટો પાડ.
ઓ પેલો બલૂર ઉપર આમ ઉભો રહી જાય.
હો હવે હવે ખાટલો પડો, ખાટલો.
ખાટલા ઉપર ઉભો રહો. ઓ ઓ ખાટલા ઉપર
હે, આમ લાગ્યો પાછું. રેડી આવી હાલ લે તો હવે હા કે પો ચાલુ કે
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. રેડી. પેલો ચકલા કોઈ દી બાજ ના બને એ કોક રીલ બનાવી દીધી હોત તો.
હાર હાડો તે બનાવી દે. તમને ગીત નહીં આવડતું લ્યા?
નહીં આવડતું?
ના,
પેલા વાઘ તો વાઘ જ કેવાય એવું કોક હોય ને કોક એવું.
એને હાલ આપણે મોરે મોરો થાય છે ને.
લેવડો લો સ્ટાર્ટ.
તારો બાપ એક્ટરમાં આવ્યો છે, ચકલા કુદાડી બાદ ના બને. બાકી આબુ હોય ને તો હમે હમ આવી જાય, મોરે મોરો થઈ જાય.
ઓય ઓય,
હોવે, ready Ready ready.
ready ready.
લે ચીપુ ચાલુ કે
આપણે શું કહું ખબર કાકા?
એક હારી હારી મસ્ત આવે.
એટલે રાખું નહીં દેખાતું. આઈ ગયો, આઈ ગયો.
રેડી.
Ready ready.
હવે કોઈ બાકી રહી જાય
કોક બાઈક ઉપર બે કોક કર્યું હોત તો.
હવે તો ઉપર
ઓમ ભર્યા હોત તો, ઓમ ભર્યા હોત તો કોક.
લે
પેલા પુષ્પા ટુ નહીં કરું.
એ કરી જાય વડે.
પુષ્પા ઓમ નતો ઉભો યાર, ઓમ એક ઓમ ઊંચો હતો ને ઓમ કોક કરી રહ્યો હતો ને એવું હતું.
તો આમ
હા એમ હતું કોક. રેડી રેડી
બરાબર એક ડાયલોગ મારી છે,
મારી છે મારી.
मैं झुकेगा नहीं साला, ये तेरा बाप है, पिक्चर में जाएगा तो इसी इसी तरह ही जाएगा। रेडी મસ્ત આવી ગયો ને?
રેડી રેડી.
હવે બીજું કોઈ સીન?
બાપ જોડે શું ના લેવાય, પંગો ના લેવાય.
પાંગો ના લેવાય.
હા ઓ બે હતા હેડો તાર.
હા હવે બેટી તાર ખાટલો તાવો પડશે આપણે ભાઈ એક્ટરમાં આવી ગયા છે.
ઓવે બે આપણે તો વીસ પચીસ બોડીગાર્ડ રાખી જરા.
હા તો બોડીગાર્ડ બે ચાર બોલાવતા અત્યારે તો,
હે
અત્યારે બે ચાર બોડીગાર્ડ બોલાવતા આવી બટી.
આ ફોન ને ઘણા વર્ષ થઈ ગયા આપણે ઓમાંથી તમને.
એટલે તને બટી ખબર નહીં, તારા બાપો એક્ટિંગમાં હવે નંબર લાવ્યો છે.
હા
એટલે તાર જોડે બેહે, જોડે જોડે બેહે, ઉધા થા ઉભો, ઉધા
આ ખાવું પડે. મારના મારા ફોન ના લીધે તમારો નંબર નહીં આવ્યો?
ઊભું થા, હું બેહતું ના પાછું, તાર કાકો એકલો બેસ્યો હોય હોવે પાછું.
હા હા તો હું ના ભાઈને કહેતા હું
હા કેતા સુધા શોખ બળતરા કરીને મરી જતા. હવે તો આપણે આ સ્ટાઇલમાં ઊંઘશે.
એ ટાઈમ ફોટો પાડી જોઈએ.
પાડી દીધું,
પાડી દીધો ફોટો એ.
પાડી દીધો.
હા
હવે આ બાઇક બાઇક દેખાવા ના જોઈએ પાછી. હું આપણે ફોર્ચ્યુનર ને એ ઠાણ ને બધું પડ્યું હોવું જોઈએ.
આ ઓય
ત્યાં તો કાળા સ્કોર્પિયો છોડાવો છો.
બ્લેક ઘોડો, બ્લેક
હા એ ઘોડો,
કયો ઘોડો કહેવાય?
બ્લેક ઘોડો.
બ્લેક ઘોડો.
હવે હારે હેડ તો પંચાયત કર્યા કે જાય તા વાહમાં કહેતા કે મારા કાકો એક્ટિવ
આપણે ભાઈ એમ એમ કહું.
કોઈ નહીં બેહવાનું નહીં, ના પાડી તને.
હા આપણે પેલી લેમ્બોર્ગિની, મર્સડીઝ, ટાટા પંચ,
એ મરસા મરસા નહીં લાવવાનો.
મર્સડીઝ ગાડી આવે યાર.
જી એ ચા નેકડી વળી, ચા નેકડી ઈડી ચાર આવી હતી.
તો ચારે નીકળી, ચારે નીકળી તો
મરસા જેવી આવતી છે તો કહો,
લોબી લોબી આવે મરસા જેવી.
મરસા જેવી આવે.
હા
હારું તો એ લાવશે જ ને પેલા તું કી.
અને આ આલ્ટો બલ્ટો એવી લાવવાની જ નહીં.
આ હાલ તો તાર લેબાઈ ને આલ્યું આપણે ના ધોવાય.
ઓય આ આ લેબાજી એને આલ દોરા
એટલે વેચી મારવાનું છે, એ મફત આવજે ને તાર. આપણે સ્કોર્પિયો બ્લેક ઘોડો છોડાવવાનો છે પેલા તો.
પણ મફત શું લેવા હાલો
હારવા તું પંચાયત કર્યા કે જાજી હેડ બોલી બાદ જાય હેડ.
જવું હેડો. તો કે ના કેમ કેતા હું પેલા?
ઓલા લેબાન કીધા હતા પેલા એ બળતરા કરશે વધારે એને તો કીધા હતા હો.
હારું હેડો. હા
અને પેડા લઈને તારી ખબર નથી
ઓય આ તો એટલે પેડા ભૂલી ગયા આપણે.
એ તો પછી કીધે કે પૈસા આવજે ને પચીસ રૂપિયા ખાઈ લે હીરો હાથે હો.
હારું હેડો.
અને એને હે લા તું તાર કોઈ આપણે એવા ના ધોવાય, ના ખવડાવવાના એવા.
કે પ્યોર પ્યોર માવા ના લાવ
હજુ તો ઇન્કમ આવી નહીં, તું વાતચીત કરે યાર.
આપણે પડશે તો સીધા કરોડ બે કરોડ પડશે, લાખ લાખ ની વાત ના કરવાની આપણા જોડે.
હા રે તો એને કીધે કે માર બોડીગાર્ડ રહ્યો તો રે પાછો.
હારું હેડો.
હો પગાર પચીસો રૂપિયા આલીશ કે પચીસો?
એ હા એ હા.
હો
ક્યાં બોલા? ઓ કાકા, એ કાકા, આ યસકો નાખો.
શું છે પણ તારે? એટલે પણ ચાલનું આવ્યું તારું સુરત નાખવું તો જ છું ને તારે ખબર નહીં પડતી?
તો નાખો. મન તો આ ધેમો ધેમો શું ભમેરું છે ચાંદનું.
ભણીને આવ્યું તારનું હોય હેસા ખાયું ને ખબર મેલ્યું મળે પરીક્ષા ખબર નહીં પડી?
તેમ પરીક્ષામાં શું કરવાનું હોય?
વાંચવા નહીં તારે? ઊભું થા.
એ વસવાનું હોય ઘરે તો રમવા જો.
ના, આખું તો રમાતો છે.
આ તો રમવા જીતા ત્યાં નહીં.
વાંચજી બાર નપાસ્યું ને પેલી પેલી નપાસ્યું તું સઠામ.
હવે નહીં નપાસ થવું, ઘરે ઘેસવા જો. આ તો અડી.
લેબાજી,
આ કાતક કેમ આમ દોડધામ આમ ઉડે મુડે આવે છે? પણ
હવે તો આમ હાથ ફૂટ ઊંચું એડવાન્સ છે, હાથ ફૂટ ઓમ ઓમ ઓમ.
આમ એવું છે કિતાબ ભીતર સાત ફૂટ ઊંચું એડવાન્સ છે.
એ ગ્રેડ મળ્યો છે, એ ગ્રેડ.
ચલો એ ગ્રેડ ને બી ગ્રેડ ને તો અમે તો કેટલા એવા લાયા નહીં લ્યા.
હા, તારી
તાર ભણવાની રાતો શું
જાય છે ને ભણવા.
એવું?
બહુ
તો તમને એક વાત કહું, પણ તમે હમણાં બે ફોન થઈ જાઓ.
ઓ એ શું વાત હશે તમારી?
ઈ તાર વાતમાં જ તાર દમ છે,
કોઈ દમ નહીં, અમે તો ગમે વાતો હોય તો એમ પેલું નહીં કરતા.
ઈ તાર વાતમાં જ દમ છે તાર.
બોલો.
શું છે ખબર?
હા,
પણ તારી બે ફોન નહીં થઈ જાવ, પેલા ડોલ ભરીને પાણી લાવવાનું હોય.
ના ના, અમને ના એ બે ફોન થાય એવા છે જ નહીં અમે.
એવું?
હાવ તમને બે ફોન કરશો અમે નહીં થો.
મારા કાકાને છે ને પિક્ચરમાં કોમ મળ્યું છે,
હા, અલ્યા એ મહત્વ ડોહાન મહત્વ છે પેલા પિક્ચરનો કોમ.
ઈ તાર ડોહાના જ મળે તાર.
ના, મારે અમે તો મોન જ નહીં.
શું ના મોનો?
હમ
કહું છું તમે ના મોને.
લેવું ચિયું કોમ મેલ્યું ચિયો એવો પેલો એક્ટર હતો, ડાયરેક્ટર હતો.
મારા કાકો એક્ટર છે અને હોમેલા ડાયરેક્ટરે મારા કાકાને બોલાયા છે.
હા, ના હોય એમ શીખ બોલાય અમારે અમન નહીં બોલાય, ડાયરેક્ટ તારા કાકાને બોલાયા.
ઓય ઓય, મારા કાકાને બોલાયા અને તમે કીધું લ્યો આ પચીસ રૂપિયા પેડા ખાધો ભરા લ્યો, લ્યો ત્રીસ રૂપિયા છે, ત્રીસ રૂપિયા છે, પાંચ
કેમ પચીસ રૂપિયા એવા પેડા ખાતા હશો? સો રૂપિયા દાડા ના વાપરી નાખે છોકરો.
પાંચ રૂપિયા ગમે ત્યારે મને પાછા હાલ દોરા.
છોકરા હાથમાં લો તો ખાય, હું તો નાખું.
અને આ શું મારા કાકો કહેતા હતા કે તમારે બોડીગાર્ડમાં રહેવું હોય તો એના પચીસો પચીસો રૂપિયા હાલવાનું કહેતા હતા.
ચલો બોડીગાર્ડ એ હેડે બોડીગાર્ડ રહેતા હશે વળી આપણે.
પણ રહી જાવ અમે
તારા મન બોડી બોડી કે કીધું ના પાહુ માર કાકા, તું ભલે તાર પિક્ચરમાં પિક્ચરમાં લાજુ હોય રહ્યું પાહુ.
બે જા બટે, બે જા બટે, બે જા, બે જા.
મારા બોડી કર કાકા, બોડી કર ના બનવાનો
ભણતા હશે આપણે વળી બોડીગાર્ડ.
અમે
પણ સાચું કહું
ઈ તો આ ગપ્પો મારા હડતા તો.
પાહુ.
ભાઈ, ભાઈ તઈ શેઠીના પસ્તાશો એના કરતા અત્યારે હેડો રા
ના ના, નહીં આપું.
લેડો તો મારા કાકાને ભેગા થવા હેડો જાવું હે લેવડો તાર.
દોડો હો.
કાકા, હું આવું આવું હારું
હે ના તું બટું શું કાકા? હા તો હેડ તો
ના ના શોખ આવતો રાજી થાય ને એક વખત
હળો
હાલે પેડા લાવી દીધા પછી આપણે ગમતી.
જોઈ લે પાછે તાર.
હારું.
ભાઈ ડાયરેક્ટ જવાનું છે મારે વિદેશમાં ડાયરેક્ટ.
હા, તો જોવો છો અમને ચેવા તારા કાકો બેઠા છે. અરે
લેબાજી પિક્ચર પિક્ચર મેં લિખા હે કપૂરજી કા નામ.
બોલો, અમે જોવા કેવું લખ્યું હોય તમારું કપૂરજી નામ બધી.
લે કાકા,
મારું તો હું પિક્ચરમાં જતો રહીશ તો મારો છોકરો શું કરશે લ્યા? મારું મને વિચાર જબર આવે. મારો છોકરો શું
તમાર
સપના તો રાખ્યો ને,
કરશે?
તમારો છોકરો તમારા હંગાત આવશે.
એટલે આ ચમ મર્યો હોય લ્યા?
સપના તો જો હજી તો પિક્ચર હતો.
પણ એટલે આ તો વિચારવા જોતો નથી તું તો યાર. આ લઈને આવ્યો? આ લુખવાડ ને.
હોય
તેરા તો ક્યા હોગા કલિયા.
એટલે જો આ
મોસે નેડવાનું પાછું કીધું તને.
એટલે વાઘ જોડે તું કંગો લે લે.
હોવે પાછું શું કહો?
વાઘ એના ઘરનો માર હોમો નહીં બાવ.
લેબા દે, લેબા દે છે ને લેબો.
શાંતિ
ઓય
હવે તો મારો અહીંયા બોડીગાર્ડ બનશે.
ચિયા ચિયા તમારે ચિયા એક્ટર ચિયા બન્યા રે?
ઓય ઓય અરે અરે
હા રે, હવે તું બે જાવ હોય.
મોસો તો સારો લાવો અને એક્ટર બન્યા હોય તો.
અલે આ તો હમણાં દેખ દે, ફોર્ચ્યુનર બોર્ચ્યુનર પડી છે. હોય હોય
આ તો ખાલી હે, આ ઉપર જ પેલું દોરડું રાખ્યું, તમારા જેવા ચોરી ના જાય. અંદર ચોદી છે, ચોદી.
હોય.
ના હોય.
ઓય
એ પગલે લ્યા, પગલા
બટે આમાં બે જા, બાજુ બે જા.
બધા પબે જા, પબે જા.
છોકરો છે આ તો,
ના એટલે રેડી.
ના પબે જા.
છોકરો છે.
બીજું કો આમાં અહીંયા વાત કરી હતી બેટી?
ઓય પણ યાર મોનાતું નહીં યાર કે કપૂરજી કે આવું કોઈ હોય જ ના હોય.
શું શું ના હોય? એટલે ફોન બતાવ તો પૂરા ફોન.
ફોન બતાવે તો યાર
અરે બતાય હમણાં, તું બતા ફોટો, બતા ફોટો બતા હમણાં.
જુઓ જો ત્યાં ત્યાં ફોટા ત્યાં પડ્યા, જુઓ ખાલી.
બતાવું.
આ જુઓ, આ જુઓ, આ જુઓ,
અચ્છા હોય. કેના પડે આટલા ફોટા છે ને? કોણ
આ જુઓ.
અલ્યા તમારો વાઘ વાઘ હોવે.
મારા બેટા? આ તો જો છોકરા જો
બાબા કોઈ ગામમાં લડાઈ બડાઈ થાય ને તો આપણે ઘીવ યાર હો. મારે ઝઘડો બગડો આમ
એવું એમ ને? કેટલા બોડી ગાર્ડ કેટલા છે તમારે?
બોડીગાર્ડ તો આપણે બોડીગાર્ડ ને વધારે નહીં હાલે, પચીસો પચીસો રૂપિયા હમણાં કર્યા છે. કોઈ જેવડા જેવડા છે કોણ હમણાં તો તારા આબુ જ કીધી હો.
બરોબર. માલ માલ ખાય એવા બોડી ગાર્ડ છે કે આમ?
એટલે આ તન તો ખાલી ફગડું વિસરે હોય
હે આવડા આવડા માલ ખાય.
માર ખાય પણ ખબર નહીં પડતી પગ લેવા નહીં કીધું. આ તારા છોકરા સમજાઈ લ્યો હો પાછું.
એ બટી બે જાય અહીંયા, બટી બે જાય.
અને હું શું કહું,
હા બોલો.
તારા રહેવું હોય તો હું વાત કરીશ તો સાહેબને હો.
હા
અને તમે બળતરા જબર થતી છે નહીં, પણ કીધું જ તું ને
બસ તો થતી નહીં, પણ
પાપડ મેલો ને તો પાપડ શેકાઈ જાય.
એમ ઓલા પચીસ રૂપિયા ના પેદા
એટલે તમે પાંચ રૂપિયા પાછા આવવાનું કીધું છે,
પાંચ રૂપિયા તાર ને તાર લેવાના હોય યાર. આ કંજૂસને હલાતા હશે હાથમાં.
અમારે ખાવા નહીં, આ છોકરો વાપરશે તો.
હા તો લાવો પચીસ રૂપિયા લાવો લાવો લાવો.
ના ના એ તો એ તો
ના હોય ના લાવો લુફાડીએ
બે રૂપિયા છૂટા પડ્યા જ જઈએ એમ તારે.
તો પછી આ પોસ્ટ પાછા લીધા મેં તો નકા આ તો લુફો છે, આખા ગામમાં કોઈ ઓળખતું નહીં હોય તો યાર.
રાખતા જ નહીં, પૈસા જ નહીં
અમે યાર કરોડપતિ પાલટી થઈ ગયા, હવે તમારે અમારી જોડે પંચાયત નહીં કરવાની.
અને ઓલા છે સાહેબને ફોન કરી દે યાર, થોડું ઉતાવળ કરો.
શું
એ કાકા પેલા તો ગોમો કોઈ ગણતુંય ના, આજકાલ કેટલો પાવર આવી ગયો છે વન તો.
એ આશીર્વાદ એ પાવા તો આવે, એને ઘરે પાવા હોય.
બટી વાન થોડું ભમાવ્યું તું, ભમાવવાનું ભમાઈ ના પાડે. હું ઊભો છું તો ભમાઈ નાખ્યો.
પમાવ
હા ભમાય થોડું
એટલે તમારી બાપ પડે એટલે હું મધ્ય દઉં બા બે થાપ ભેગું.
પમાવ પમાવ. અલા કાકા તમે ના યાર, તમારે હમણે
ઉભા, હું એક્ટિંગમાં છું ખાલી
એ તો એક્ટિંગ કરે, એક્ટિંગ કરે ભાઈ, એની એક્ટિંગ કેવી અમે જોવો. હા હા એક્ટિંગ મારી ખતરનાક છે તમારે.
એ એ
તેરા તો ક્યા હો ગયા કાલિયા? આ આ આ ઓ નો.
પમાયા પમાયા કાકા પમાયા.
ભમાય ખાલી ગુંડાને તો આમ કર, આમ નાખવાના આમ
હા
ઓય
હેમ બકા. આપણે છે એક્ટિંગ કરાવી દે ખાલી.
એક્ટિંગ તો માપની જ છે.
આય આઈ એમ કે માપ નહીં જઈ યાર, ઓય કો કે
શું માપ ને એટલે ભમાવ લાવે ટોકલા ટોકલા કરતું હોવો પાછું.
ના ના એ તો ધોઈ નાખ, ધોઈ નાખે, રહેવા દો રહેવા દો, નકર ધોતી ને કોઈ નાખે.
એટલે ના નીકળે ને એમ ધોતું થવા હમણાં તરત કાઢું એટલી વાર.
લો કાઢો બધું, લો એ બાબત કાઢજો બધું.
કેમ કે હવે આપણે ધોતી બુતી ના પહેરાય યાર.
આપણે હવે ધોતી બુતી નહીં પહેરવાના.
બોલો.
બાપ બેટે માટે કોઈ ખ્યાલ ચલી ના ચલી નાખી ને નક્કી અરે ઓવે પૈસા ખવડાયા લાગે.
હા હા, લાગે એવું.
એટલે એ શું વાત કરો બાપ બેટો યાર?
કોઈ નહીં, આ તો એ તો ભણવાની વાત કરો.
એટલે પણ વન કે યાર હોય, મારા ખાટલા ના બેહવાનું યાર.
બટ અહીંયા બે જા,
એને છોકરો નહીં બેસતો ને તું શેનો બે?
તો પછી યાર હોવે હમણાં ફગડી તો ખબર છે ને પાછું
બટ બે હું આટલે બેઠો હોઉં. એ એ તો એક્ટિંગ કરતા હતા તમે.
એક્ટિંગ ને હમણાં પૂછી યાર, હમણાં હોય ઉછીડી આલી તું એમ તો.
નકર ચાર ચાર હાથી ઉડે ઉલાડે ઉલાડે હારે.
હા લ્યો હવે તાર ઘર નહીં જાવ તો તમે.
બાપ ગોતર દાડો હાથી પાડ્યા છે?
હાલ્યા લ્યા હાથી
હા
એ તો હા હું
હાથી ભાલ્યો.
હા
બતાવીશ યાર, મને નતા બતાવ્યા હમણાં શક્કર ખવડાવી.
એના પપ્પાએ હાથીને પાડ્યા ને બેટા ચોથી હાથી પાડવાના હોય.
તો પછી બાપ કુદાડો વાત ના બને.
વાઘ એટલે વાઘ જ દેવા ને.
હા, વાઘ છીએ ને વાઘ રહેવાના.
અલ્યા હું
તારો સ્ટેટસ લેવા ઊંચું સ્વાર્યું, તું ભલે સ્કોર્પિયો લઈને ફરતો, અમે જીવતા જાતના વાઘ જ છીએ.
એટલે શું ભમાવજે એટલે હમણાં આ બહુ બોલે હે યાર, તું બટી ભમાવે હો, થોડું ભમાવ દે પાછું.
રેડી રેડી, હા બસ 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 બસ. એમ તો એમનો ટેલેન્ટ છે, એમ તો હોશિયાર છે.
આપણો બોડી ગાર્ડ ચેમ હજી નહીં આયા?
બોરે હું માર ભાઈ, હું ખાલી બે દાડા બોલવાનું બંધ કરી દીધું એટલે તું પારમાં આ નતા.
ઇસકી એકડી નિકાલની પડેગી.
હા, યુટ્યુબ પર છોકરી તું પાઉ
એટલે તને ખબર નહીં આ કોણ છે?
બસ બસ હવે એ સોરી.
હે બટી
કાકા બેસો કાકા,
આ બે દો બે દો બે દો બે દો બે દો.
ના આમ કે પણ ખબર નહીં એમ તું.
ખોટું તમારે હાર્ડ પિંજર ને કોક થાય તો તમારા પિક્ચરમાં કેન્સલ થઈ જાય.
એને અડધું મગજ
એ હાચી વાત તારી હો, પાસે આમ હાથ તો હાલ ના ઉભા રહે, પણ એને ખબર
ના, મગજ થોડું પેલું છે.
કાકા
નહીં કે આ કપૂર છે.
ઉભા રહો, એ નંબર પર ફોન આવ્યો.
ઉભા, ફોન આવ્યો કોકનો.
એ તો હમણાં આપણે લેવાની વાત કરતા હશે.
હાલો, ઓવે
આ અરે રોવા મળ્યો ખુશી ને, ઓહો ખુશી એટલે બટે રો ના તો લ્યા.
છે ને
ખુશી ના આવું છે.
એટલે આપણે હમણાં કાલ દા કાલે બુડા,
ખુશી નો શું ભાઈ,
શું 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 ઉભા ઉભા,
એટલે કાલ દા કાલે યાર શું રોવે છે બુડા?
શું રે?
શું શું પેલા પૂછવા જ ગયો.
પૂછવા ના હોય લ્યા, કાલ જવાનું છે કે બલૂન લેવા આવે છે.
ઉભા ઉભા, શું શું યાર?
કાકા એની નજર લાગી.
શું શું લ્યા તા વાચા ઘર લઈને આવી તું, શેની નજર લાગી?
પ્રમોશન આપણું નહીં થયું, બીજા ટિયાકનું થઈ ગયું છે. રોંગ
હા
જો
નંબર આવી ગયો તો આપણા ઉપર.
હા
આપણે કેતા જ ના અમે
હા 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 હા,
એટલે આ પણ ભમરાળા તાર વંચા લઈને આવ્યો તો લુખવાડી નતો કીધો
ના થાય ના થાય.
રહી રે ગયો.
તો પછી હવે ભૂત આવે.
માં ધોતીને રો હવે.
હડો વાયને રાના ના કોઈ વાયને તો કોઈ પાણી પાવાય ના રાખે.
એટલે હવે શું રોવાનું હોય હવે તો યાર મોઢો મોઢું બતાવ્યો ના રહ્યો.
હેડો હેડો આપણે.
જગ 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 જગ.
આ કા મુઠાની નજર લાગી, ના બોલાય હોત તો સારું હતું. ચોથી આયા રા શિકર.
એટલે કોઈ ટેન્શન નહીં બટે, આપણે બીજો વિડીયો બનાવશે તો પ્રમોશન આપણું સહાય જીતો, ટેન્શન નથી હવે.
કિસી કે કિસી દિન નંબર લગેગા.
હા હવે તું હોય હુઈ જા, હું અંદર રહીને હુઈ દઉં હો. હા તું હુઈ જા હોય ભમરાળો હાહરો.
સારું હેડો.
આપણે કોઈ બીવાતા નહીં. હવે શું કરશે? આ ભમરાળો મારો દીવનો ના લઈ ગયો મારું બેટું.
હું તો ખૂબ એક્ટિંગ કરતો હતો, મારે તો બધું માથે ગયું. આ મારા છોકરા દાડે દીધા છે. નોતું કોઈ દોડતું છે નહીં, પેલા બધું આમ બાફી નોખે છે. આ ફૂટેલો છે મારે તો, ફૂટેલો કોઈ કોઈ ના લાગે, કોઈ ના લાગે. એમ શેમાં શેમાં?
એ આ મારું એસબી જાજપરા, હા.